સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, કોઈ પણ પરીક્ષા વગર સીધી ભરતીની જાહેરાત છે બહાર પડી છે, જેમાં તમારે છે કોઈ પણ પ્રકારની પરીક્ષા આપવાની નથી, ડાયરેક્ટ તમારી ભરતી કરવામાં આવશે. જેમાં લાયકાત છે ધોરણ દસ પાસ રાખવામાં આવેલી છે. તો આ વિડીયોમાં આપણે છે આ ભરતી વિશે વાત કરવાના છીએ, તો વિડીયોમાં છે અંત સુધી બન્યા રહેજો. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો, જી વી કે જે ઈએમઆરઆઈ ગ્રીન હેલ્થ સર્વિસ દ્વારા જે ડ્રાઈવરની ભરતી છે બહાર પાડવામાં આવેલી છે, જેમાં ધોરણ દસ પાસ ઉપર છે આ ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવેલી છે. આ માટે ત્રણ વર્ષ જૂનું જે છે એલ એમ વી લાયસન્સ ધરાવતા ઉમેદવારો આમાં એપ્લાય કરી શકે છે. ઉપરાંત ત્રણ વર્ષનો ડ્રાઇવિંગનો અનુભવ માગવામાં આવેલો છે. ઉંમર મર્યાદાની વાત કરીએ તો પાંત્રીસ વર્ષ સુધીની ઉંમર મર્યાદા ધરાવતા ઉમેદવારો એપ્લાય કરી શકે છે અને ગુજરાતમાં કોઈ પણ જગ્યા પર કામ કરવા માટે તૈયાર હોય તેવા ઉમેદવારો માટે છે આ ભરતી રહેલી છે. ઇન્ટરવ્યૂની તારીખની વાત કરીએ તો નવ સપ્ટેમ્બર બે હજાર પચીસ ઇન્ટરવ્યૂ માટેની તારીખ છે અને સમય આપેલો છે સવારના દસ વાગ્યાથી બાર વાગ્યા સુધી છે તમારો સમય આપવામાં આવેલો છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો ઇન્ટરવ્યૂનું સ્થળ કે કઈ જગ્યાએ રહેલું છે, તો મિત્રો, અલગ અલગ જિલ્લાઓમાં છે, અલગ અલગ જગ્યાએ છે તમને જોવા મળશે, જેમાં છે ખેડા છે, પછી છે છોટાઉદેપુર, વલસાડ, નર્મદા, સુરેન્દ્રનગર, જામનગર, મોડાસા અને બનાસકાંઠા. આટલી જગ્યા ઉપર છે ઇન્ટરવ્યૂના સ્થળો આપેલા છે. તો તમે નજીકના જે પણ જિલ્લામાં જે સ્થળ ઉપર જઈ શકો છો ત્યાં તમે છે ઇન્ટરવ્યૂ આપીને છે નોકરી મેળવી શકો છો. મિત્રો, આ ભરતી છે ધોરણ દસ પાસ ઉપર છે તે ભરતી રહેલી છે અને ડ્રાઈવર માટેની પોસ્ટ ઉપર છે આ ભરતી રહેલી છે. મિત્રો, જીવીકે દ્વારા જે જે એમરજન્સી વાહન જે હોય છે એમ્બ્યુલન્સને, તે માટેની જે ડ્રાઈવરની ભરતી હોય છે તે ડ્રાઈવરની ભરતી છે આ રહેલી છે. તો જે પણ ઉમેદવારો છે જે છે લાયસન્સ ધરાવતા હોય હેવી એલએમવીનું અને ધોરણ દસ પાસ હોય તે ઉમેદવારો છે આમાં એપ્લાય કરી શકે છે. અહીંની તમને જે સરનામા આપેલા છે ખાસ નોંધી લેજો. આટલા આટલા જિલ્લાઓમાં છે ને આ જે છે ઓફિસ આપેલી છે સરનામા, તે સરનામા પર જઈ તમે છે ઇન્ટરવ્યૂ માટે છે જઈ શકો છો, નવ સપ્ટેમ્બર સવારના દસથી બાર વાગ્યા સુધી.